પલસાણામાંથી ગુજરાત એટીએસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત એટીએસ દ્વારા ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. અત્યારે પલસાણાના કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના એક ગોડાઉનમાં એટીએસે રેડ પાડી હતી. ગુજરાત એટીએસે બાતમીના આધારે પલસાણા તાલુકાના કારેલી ગામની સીમામાં આવેલ રહેણાંક વિસ્તારમાંથી ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી છે. એટીએસની ટીમે મોડી રાત્રે કરેલી એક રાતે રહેણાંક વિસ્તારમાં એક પતરાના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં એટીએસની ટીમે દરોડા પાડતા ગોડાઉનમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવવાનું રો મટીરીયલ મળી આવ્યું હતું. મોટા પ્રમાણમાં ડ્રગ્સનું પ્રોડક્શન થતું હોવાનું માલુમ પડતા એટીએસની ટીમે ઘટના સ્થળ ઉપર જ એફએસએલની ટીમને ફેક્ટરી ખાતે બોલાવી અને ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરવામાં આવી હતી, જેને પગલે એટીએસની ટીમે ફેક્ટરીમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલનો મુદ્દોમાલ કબજે કર્યો હતો અને ઘટના સ્થળ પરથી બે ઇસમોની અટકાયત પણ કર્યા હોવાની સૂત્રો પાસેથી માહિતી મળી છે. તો બીજી તરફ આ ફેક્ટરીમાં બીજા કેટલા ઇસમો સંડોવાયેલા છે અને તેમજ રો મટીરીયલ ક્યાંથી લાવ્યા હતા અને આ રો મટીરીયલ ક્યાં મોકલવાના હતા તેની તપાસ હાલ એટીએસ કરી રહી છે. તો સાથોસાથ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ ફેક્ટરીમાંથી કરોડો રૂપિયાનું રો મટીરીયલ એટીએસ દ્વારા સીઝ કરવામાં આવ્યું છે અને પતરાના ગોડાઉનને પણ સીલ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ એટીએસની ટીમ દ્વારા આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાત એટીએસને મળેલ બાતમીના આધારે એટીએસ દ્વારા સુરતના પલસાણામાં એક ફેક્ટરી પર રેડ કરી હતી, જ્યાંથી એટીએસે બે શખ્સોની ડ્રગ્સના જથ્થા સાથે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટીએસ દ્વારા ગોડાઉનમાં રેડ પાડતા કરોડો રૂપિયાનું કેફી પદાર્થ બનાવવાનું મટીરીયલ ઝડપાયું હતું. એફએસએલની ટીમે ગોડાઉન સીલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ ડ્રગ્સનું મટીરીયલ ક્યાંથી લાવ્યું અને કોને આપ્યું હતું તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.